Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને આજે દિવસ સોનેરી મસ્તીનો. સવારે પડ્યો તો બરફ, એનો વિડીયો મેં બનાવ્યો છે, હું આમાં એડ કરી દઈશ હમણાં. અને જોજો તમે, મસ્ત બરફ પડ્યો છે સવારે. જો બધી વ્હાઈટ ચાદર છે આજુબાજુમાં, તમે જોઈ શકો છો. તો અત્યારે હું નીકળી ગયો છું ડિલિવરી કરવા માટે, ફૂડ ડિલિવરી. જોબની સાથે સાથે હું ડિલિવરી પણ કરતો હતો, પણ ઇન્ડિયા ગયો એ પહેલાં હું બીમાર હતો એટલે ડિલિવરી નહોતો કરતો, ખાલી જોબ જ કરતો હતો. એ પણ આરામ કર્યા પછી મેં જોબ ચાલુ કરી. તો વાગી ગયો છે 1 અને સ્ટીલ ડિલિવરી ચાલુ છે. ડિલિવરી આપવા ગયો હતો અને રોડ ઉપર બરફ હતો, એનું હવે થઈ ગયું છે પાણી તડકાનું. જ્યાં સાઈડો છે ત્યાં બરફ છે હજી. જો આપણી કાર પડી, ગાડી વ્યવસ્થિત પાર્ક કરીને જવું પડે ડિલિવરી દેવા, કેમ કે ગમે ત્યારે અહીંયા ટિકિટો મારી જાય કે નક્કી ન હોય. ને રોડ ઉપર હતું ઘર કસ્ટમરનું, એટલે એ રહી ગયું. જો આ બરફ, જો લપસ્યો, ખરેખરો લપસ્યો. અહીંયા જ્યાં સાઈડ હોય ત્યાં હજી બરફ છે ને ચીકણો થઈ ગયો છે, એટલે રહી ગયો બરાબર. પ્રભુ કૃપાથી બચી ગયો. તો નીજને ખાવો તો પીઝો, તો આવી ગયા પરફેક્ટ પીઝામાં. નીજ, હા.
આવજો પાછા.
લે લે લે, હાલો ચાલો. તો આવી ગયા છીએ જયદીપભાઈને લેવા. વાગી ગયા છે 6 અને જયદીપભાઈ એન્ટર થઈ ગયા છે ગાડીમાં. જો જોબ પર આવ્યા હતા જયદીપભાઈ. તો આ એની કંપની છે, જો આ લખ્યું ડેલી ફ્રાન્સ. જો કે મારી ભૂતપૂર્વ કંપની છે. મારી પહેલી જોબ આ કંપનીમાં જ હતી, ડેલી ફ્રાન્સમાં. પછી હું અત્યારે બીજી જોબ કરું છું, બાકી આ જ કંપનીમાં મારી જોબ હતી. તો લગભગ એક મહિના પછી આવી ગયા છીએ ટેસ્કોમાં. આ મારો જૂનો ને જાણીતો ટેસ્કો.
કેળાનું શાક બનાવી નાખું. I want to buy banana. કેળાનું શાક બનાવી નાખું છે? નહીં. તો વાગી ગયા છે 6:30 અને જયદીપને ઘરે ઉતારી, ટેસ્કોમાંથી થોડી ખરીદી કરી, જયદીપને ઘરે ઉતારી અને પાછો ડિલિવરીમાં નીકળી ગયા છીએ 8 વાગ્યા સુધી. 8 વાગે રાધીને જોબ પરથી પિકઅપ કરી પછી ઘરે જાશું. શું વાત છે? હવ તો હું આવ્યો છું એક જગ્યાએ ડિલિવરી કરવા અને અહીંયા બહુ જ બરફ પડેલો છે અને આજે ઓગળ્યોય નથી એટલો બરફ પડેલો છે. જો હું તમને બતાવું, ધોળી સાદરસ છે, સામે થોડોક ઓગળી ગયો છે, પણ અહીંયા જુઓ કાયદેસરની ધોળી ચાદર હો, ઠેઠ સુધી છે ધોળી ચાદર, કમ્પ્લીટ ધોળી ચાદર. આ વર્ષનો તો પહેલો સ્નો હતો. હવે જોઈએ કેટલી વાર પડે છે. અને રાત્રે પડ્યો છે, દિવસે 6 વાગ્યા પછી મતલબ નથી પડ્યો સ્નો. બાકી દિવસે પડશે જે દિવસે તે દિવસે આપણે સ્નોમાં નાહવાનું છે પાક્કા પાયે. તો આપણે આવી ગયા છીએ રાધિકાને પિકઅપ કરવા અને રાધિકા આવી ગઈ છે. ઓહો હો, આ હેનું બોક્સ લઈને આવી તું?
ગિફ્ટ આપી મને.
હા,
ક્રિસમસ ગિફ્ટ.
એમ કે દિવાળીએ દેતા જાવ. બે ને આવે તો અંદર ઠંડી નાખશો.
લઈ લ્યો, લઈ લ્યો, હા લઈ લ્યો.
ગાડી ગરમ કરીને રાખી છે
હા પણ
મેં કેટલી મસ્ત ગાડી ગરમ કરીને રાખી છે.
thank you so much.
હા, અને પાછા તમે દરવાજા ખુલ્લા રાખી ગયો તો પછી થોડી ચાલે.
Is not fair ના?
યસ,
ઓકે ચાલો, thank you so much લેવા આવ્યા માટે.
તો એ તમે રીલ્સ જોઈ લીધી એમ ને?
હા, મેં જોઈ લીધી, થોડોક ટાઈમ હતો એટલે જોઈ લીધી.
હા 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 હા
કઈ નહીં, ચાલો હવે આપણે જઈશું ઘરે. બહુ ભૂખ લાગી છે, બહુ થાકી ગયા છીએ.
હા હા. 6 કલાક ને 8 કલાક થઈ નહીં, 8 કલાક થઈ. હા, સોરી.
ભૂખ્યા પેટે ગાય
<laughs>
કેવું બોલે, ગાય બોલશે એટલે બહુ મસ્ત બોલશે. ફાઇનલ.
યમુનાને યાદ કરીને યમુનાની રીલ્સ જોવે છે.
યમુના.
તો વાગી ગયા છે 8:10. જયદીપ છૂટો 6 વાગ્યે અને રાધિકા છૂટી 8 વાગ્યે. 10 મિનિટમાં તો અમે ઘરે આવી ગયા કારમાં. પણ આ ભાઈને મેં લગભગ ટેસ્કોમાંથી ઘરે 6:30 સમથિંગ, 6:30 આજુબાજુ ઉતાર્યો હતો, પણ હજી રાંધી નથી જોઈ.
આજે રાંધી એમ નો રે.
2 કલાક 1.5 કલાક થઈ, હજી ભાખરી વણે છે અને અહીંયા ભાખરી એક ચાલુ છે. જો તો 8:10 અમે આવ્યા હતા, એન્ટર થયા હતા ઘરમાં. આ અડધી કલાક થઈ, રાઈટ અડધી કલાક, અને બેસી ગયા છીએ અમે જમવા. તો જમવામાં છે ભાખરી, કોબીનું શાક જયદીપભાઈએ બનાવ્યું છે, દહીંનું રાયતું છે, મુરબ્બો
આખું ચાલ્યું ભરલી જયદીપભાઈ.
એટલું તો બહુ કાફી છે.
છે, ચટણી છે, ગળ છે, ભાખરી છે.
હા બસ,
લેવા મળે.
હવે રોહડા લેટ પેલા તમે લઈ જાઓ ભાઈ.
તો સુવાનો ટાઈમ થઈ ગયો છે. ડિલિવરી કરી આજે આખો દિવસ, ઘણા ટાઈમ પછી આજે ડિલિવરી કરી અને મજા આવી ગઈ. લગભગ 7 મહિના થઈ ગયા ડિલિવરી. બીમાર પડ્યો એ પહેલાં ડિલિવરી કરતો હતો અને પછી બીમાર પડી ગયો અને 6 મહિના ગાડી હાંકવાની ના પાડી ડૉક્ટરે, અને 1 મહિનો ઇન્ડિયા જઈ આવ્યા, એમ કરતાં 7 મહિના થઈ ગયા ટોટલ. 7 મહિના પછી મેં આજે ડિલિવરી ચાલુ કરી. ડિલિવરી કરીને ઘરે આવ્યા, ખાધું પીધું, બેઠા થોડી વાર અને સુવા માટે ઉપર આવી ગયા. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.